એમાઇન સંયોજનોનું બંધારણ. તો વિદ્યાર્થી મિત્રો, જે એમાઇન સંયોજનો હોય છે તે આગળ વાત કરી તે પ્રમાણે જે એમોનિયા હોય છે NH3, આ એમોનિયાની અંદર રહેલા હાઇડ્રોજનનું વિસ્થાપન કોઈ પણ કાર્બનિક સંયોજનો વડે કરવામાં આવે, જ્યારે જેમ કે અહીંથી એક હાઇડ્રોજન દૂર થાય અને એની જગ્યા ઉપર કોઈ પણ કાર્બનિક સંયોજન, એરાઇલ અથવા તો આલ્કાઇલ, કોઈ પણ સંયોજન જ્યારે તેની સાથે જોડાતું હોય ત્યારે જે સંયોજનો બને છે તેવા સંયોજનોને આપણે એમાઇન સંયોજનો તરીકે ઓળખીએ છીએ. અહીં મેં ફક્ત એક જ હાઇડ્રોજનનું વિસ્થાપન કર્યું છે. અહીં એક કરતા વધારે હાઇડ્રોજન અથવા તો ત્રણ ત્રણ હાઇડ્રોજનનું વિસ્થાપન થઈ અને ત્રણ અલગ અલગ સમૂહ પણ અહીં જોડાઈ શકે છે. આમ જે એમાઇન વર્ગના સંયોજનો હોય છે એ એમાઇન વર્ગના સંયોજનોની અંદર મુખ્યત્વે ત્રણ તત્વો રહેલા હોય છે: કાર્બન, હાઇડ્રોજન અને નાઇટ્રોજન તત્વો રહેલા હોય છે. અને અહીં જે એમાઇન સંયોજનો છે તે કાર્બનિક સંયોજનોના વિસ્થાપનથી એમાઇનની અંદરથી જ બને છે, માટે આ સંયોજનોનું જે બંધારણ હોય છે એ બંધારણ લગભગ એમાઇન સંયોજનો સાથે ઘણી રીતે સામ્યતા ધરાવતું જોવા મળે છે. હવે તેના બંધારણની વાત કરીએ, તેની અંદર આવેલા ખૂણા કેટલા હોય છે એ વગેરે વગેરેની આપણે વાત કરીએ તો અહીં હું નીચે તમને સ્ટ્રક્ચર બતાવું છું કે જે નાઇટ્રોજન હોય છે વિદ્યાર્થી મિત્રો, એ નાઇટ્રોજન જ્યારે ધારો કે આ નાઇટ્રોજનની અંદર ત્રણે ત્રણ હાઇડ્રોજનનું વિસ્થાપન થઈ ત્રણ અલગ અલગ સમૂહ એની સાથે જોડાય, R2, એ સમયે નાઇટ્રોજન પાસે બે અબંધકારક ઇલેક્ટ્રોન પણ રહેલા હોય છે, એટલે કે અબંધકારક ઇલેક્ટ્રોન યુગ્મની એક જોડ નાઇટ્રોજન સાથે રહેલી હોય છે. પ્રથમ જે કુલ નાઇટ્રોજનની બાહ્યતમ કક્ષા, જે સંયોજકતા કક્ષા હોય તેની અંદર તમને ખબર છે નાઇટ્રોજનનો પરમાણુ ક્રમાંક 7 થાય છે, બરોબર વિદ્યાર્થી મિત્રો? એટલે એની અંદર જે એનો પરમાણુ ક્રમાંક 7 થાય છે માટે એનું સંકરણ થશે, એની ઇલેક્ટ્રોન રચના થશે 1s2 2s2 2p3, એટલે કે બાહ્યતમ કક્ષા છે એની અંદર કુલ ટોટલ 5 ઇલેક્ટ્રોન રહેલા હોય છે. આ 5 ઇલેક્ટ્રોનમાંથી 3 ઇલેક્ટ્રોન અહીં બંધ બનાવવામાં ભાગ લે છે, બાકી 2 ઇલેક્ટ્રોન તેના કોઈ પણ જગ્યાએ બંધમાં ભાગ લેતા નથી. આ ઇલેક્ટ્રોન એટલે કે અબંધકારક ઇલેક્ટ્રોન. હવે ઇલેક્ટ્રોન ઇલેક્ટ્રોન વચ્ચે સ્વાભાવિક રીતે તમને ખબર છે વિદ્યાર્થી મિત્રો શું થાય, તો અપાકર્ષણ થાય. એટલા માટે આ ઇલેક્ટ્રોન જે અબંધકારક ઇલેક્ટ્રોન છે એ અને બીજા જે બંધની અંદર ભાગ લે છે એ ઇલેક્ટ્રોન વચ્ચે અપાકર્ષણ થાય છે. એના કારણે આ જે ખૂણો છે એ 109 ડિગ્રી અને 28 કળા ખરેખર થવો જોઈએ, એની જગ્યાએ 108 ડિગ્રી જેટલો જોવા મળે છે, કારણ કે અહીં અપાકર્ષણ થાય છે. તેના કારણે આ જે બંધ છે એ નાઇટ્રોજનના અબંધકારક ઇલેક્ટ્રોન યુગ્મથી દૂર ધકેલાય છે. માટે વિદ્યાર્થી મિત્રો, અહીં જે ખૂણો હોય છે એ 108 ડિગ્રીનો જોવા મળે છે. આ ઉપરાંત જે નાઇટ્રોજનના બંધ છે NR, NR1, NR2, આ બધા જ બંધ એ સિગ્મા પ્રકારના જોવા મળે છે. આ ઉપરાંત નાઇટ્રોજનનું જે સંકરણ હોય છે એ sp3 પ્રકારનું સંકરણ જોવા મળે છે. આ જે મુખ્ય બાબતો છે તે આ પ્રકારની જોવા મળે છે. હવે તેનું અવકાશીય બંધારણની હું વાત કરું તો તે આ પ્રમાણે જોવા મળે છે. અહીં બાજુમાં તમને દર્શાવવામાં આવ્યું છે તે પ્રમાણે એમાઇનનો જે આકાર છે, અવકાશી આકાર, એ આ પ્રકારનો પિરામિડલ આકાર જોવા મળે છે, કારણ કે નીચેની બાજુ ત્રણ ગ્રુપ એકદમ પિરામિડ ત્રિકોણની આકારમાં ગોઠવાયેલા છે અને ઉપરની બાજુ અબંધકારક ઇલેક્ટ્રોન યુગ્મ આવેલા છે. આમ વિદ્યાર્થી મિત્રો, આખો પિરામિડલ આકાર જોવા મળે છે અને જે અહીં બંધ કોણ હોય છે તે 108 ડિગ્રી જેટલો જોવા મળે છે. આમ આ સંયોજનો એ એમાઇન સંયોજનોનું બંધારણ છે.